જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે મેથી દાણા કોફી બનાવીશું. આપણે મેથી દાણા કોફી બનાવવા માટે 2 ચમચી આપણે મેથી દાણા લીધા છે. આપણે તેને એકદમ સરસ શેકી લેવાના છે. એકદમ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી શેકવાના છે અને ગેસની ફ્લેમ આપણે ધીમી કરી નાખીશું. ધીમા ગેસે શેકવાના છે. જો ફૂલ ઉપર શેકીશું તો આપણે ઉપરથી બ્રાઉન થઈ જશે ને અંદર કાચી રહેશે મેથી દાણા આપણે. એટલા માટે આપણે આ રીતના એકદમ સરસ ધીમા ગેસે શેકી લેવાના છે. આપણે 1થી 2 મિનિટમાં તે શેકશું ત્યાં સુધીમાં ચટકવા માંડશે અને એકદમ ફૂલીને મોટો દાણો થઈ જશે. આ કોફી આપણે ડાયાબિટીસવાળા પણ પી શકે છે અને વેટ લોસવાળા પણ પી શકે છે. અને આપણે ઘરે કોઈ ગેસ્ટ આવ્યા હોય અને આપણા ઘરમાં રેડીમેડ કોફી ન હોય તો આ રીતે બનાવી હોય તો આપણે ફટાફટ બની જાય છે અને હેલ્થી પણ છે આપણા શરીર માટે. આપણે મેથી દાણાના ગુણ અનેક છે, એટલા માટે આપણે જો આ રીતના મેથી દાણાની કોફી બનાવીશું તો એકદમ સરસ અને ગેસ્ટ પણ વખાણ કરતા રહી જશે, તેટલી મસ્ત આપણે આ કોફી બને છે. આપણે રેડીમેડ કોફી લઈએ તો તેમાં કેમિકલ બધી વસ્તુ હોય છે. એટલા માટે આપણે જો આ રીતના ઘરે બનાવીશું તો એકદમ સરસ અને હેલ્થી પણ બને છે. એકદમ સરસ હેલ્થી બનાવવા માટે આપણે એકદમ સરસ શેકવાની છે. આપણે એકદમ કાળી નથી કરવાની. જો એકદમ કાળી કરીશું તો તેના ગુણધર્મ ઓછા થઈ જશે. એટલા માટે આપણે એકદમ બ્રાઉન કલરની થાય એટલે આપણે શેકવાની છે. આપણે સરસ બ્રાઉન કલરની થવા માંડી છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે આને આપણે એક વાસણમાં કાઢી લેશું. કોફી બનાવવા માટે એક ચાની તપેલી લઈ લેશું. તેમાં આપણે જેટલા વ્યક્તિ માટે કરવી હોય તેટલી બનાવી શકો છો. મારે બે વ્યક્તિ માટે બનાવવાની છે એટલે 2 કપ હું બનાવું છું. અને તેમાં તમે ગોળનો પાવડર આવે છે તે પણ નાખી શકો છો અને સાકર પણ નાખી શકો છો. મારે સાકર છે તો હું સાકર નાખું છું અને ખાંડ પણ નાખી શકો છો. જેવી તમારી પસંદગી હોય તે પ્રમાણે તમે બનાવી શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ વધારી દેશું અને આપણે મેથી દાણા જે શેકેલા છે તે તેમાં ઉમેરી દેશું અને એકદમ સરસ પાકવા દેવાની છે. આપણે 2 કપ બનાવવું હોય તો આપણે 2.5 કપ મૂકવાનું છે દૂધ, એટલે જેમ પાકશે તેમ આપણો કલર પકડાશે સરસ. આપણે એકદમ સરસ પાકવા દેવાની છે આ રીતના. જેમ પાકશે તેમ આપણે કોફી મીઠી થશે અને તેના બધા ગુણધર્મ આપણે દૂધમાં મિક્સ થઈ જશે. આ રીતના એકદમ સરસ પાકવા દેશું. આપણે સરસ પાકી ગઈ છે અને કલર પણ આપણે એકદમ સરસ કોફી જેવો થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આપણે એકદમ સરસ અને પીવાની પણ મજા પડી જાય તેવી આપણે કોફી તૈયાર થઈ ગઈ છે.
આ મેથીનો પાવડર પણ તમે બનાવીને રાખી શકો છો. તમે એક મહિના સુધી સ્ટોરેજ કરી શકો છો. તેટલો મસ્ત આપણે પાવડર પણ એકદમ સરસ રહે છે. આપણે એકદમ સરસ અને હેલ્થી એવી આપણી કોફી તૈયાર થઈ ગઈ છે. તમે એકવાર જરૂર ટ્રાય મારજો. આપણે ઘરે આ રીતના બનાવીશું તો એકદમ નેચરલ બનશે અને પીવાની પણ બધાને મજા આવશે. તમે બનાવીને આપી હશે તો ખ્યાલ પણ નહીં આવે કે તમે મેથી દાણાની કોફી બનાવીને આપી છે, તેટલી મસ્ત બને છે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.